મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ ગોગાની વાતોમાં. મિત્રો, તમે ઘણી વખત આ કહેવત સાંભળી હશે કે આ તો ખાપરો ઝવેરી છે. મિત્રો, ખાપરો એટલે ચાલાક અને ચંચળ, કોઈ એને ઠગી ન શકે. મિત્રો, કહેવાય છે કે મોહમ્મદ બેગડાનું આખું રાજ લૂંટી નાખ્યું અને મોહમ્મદ બેગડાના ખાટલાના સોનાના પાયા પણ ચોરી કરી લીધા અને મોહમ્મદ બેગડો સૂતો રહ્યો અને છતાં પણ કોઈ આ બે ચોરને પકડી શક્યું ન હતું. અને મિત્રો, આ બે ચોર ચોરી કરવા જતા ત્યારે મા કાળીમાં ભેળા જતા. તો મિત્રો, જાણીએ આજના વિડીયોના માધ્યમથી કે કોણ હતા આ બે ચોર અને કેમ મહાકાળી માને ભેળા જવું પડતું હતું. તો જાણીએ મહાકાળી માના અને ખાપરા ઝવેરીના ઇતિહાસ વિશે. મિત્રો, કહેવાય છે કે પાવાગઢના રાજા મનુ અને રાજા મનુ પછી પાવાગઢના રાજા પતિ બન્યા અને પાવાગઢના રાજા પતિના પાપે પાવાગઢનું રાજ ગયું અને મોહમ્મદ અમદાવાદના મોહમ્મદ શાહ બેગડાનો રાજ આવ્યો. મિત્રો, કહેવાય છે કે મોહમ્મદ શાહ બેગડો માથાભારે રાજાની ત્યારે છાપ ધરાવતો હતો, પણ પાવાગઢમાં બે એવા ચોર હતા જેમાં એકનું નામ ખાપરો અને બીજાનું નામ ઝવેરી. આ ખાપરો અને ઝવેરી મહાકાળી માના પરમ ભક્ત હતા. મિત્રો, કહેવાય છે કે જે કાંઈ પણ આ ખાપરો અને ઝવેરી ચોરી કરતા તેમાંથી ત્રીજો ભાગ મહાકાળી માને ધરાવતા અને ખાપરો અને ઝવેરી પાવાગઢમાં ફરતા પંથકમાં મહાકાળી માના ચોરથી ચોરીઓ કરતા. અને આમ ચોરીઓ કરતા કરતા એક દિવસ આ ખાપરા અને ઝવેરી ઝવેરીએ વિચાર કર્યો કે આપણે મોહમ્મદ બેગડાના રાજમાં ચોરી કરવા કરવી છે. એટલે આ બંને મહાકાળીમાના મંદિરે આવીને કહ્યું કે હે મહાકાળીમાં, જો તમે રજા આપતા હો તો મોહમ્મદ બેગડાના રાજમાં ચોરી કરવા જાવું છે. ત્યારે મહાકાળીમાએ રજા આપીને કહ્યું કે તમે બંને મોહમ્મદ બેગડાના રાજમાં ચોરી કરવા જાઓ, હું તમારી સાથે છું, પરંતુ સાંભળી લો કે આ તમારી પહેલી અને છેલ્લી ચોરી હશે. હા માં, આમ કહી અને ખાપરો અને ઝવેરી મોહમ્મદ બેગડાના રાજમાં રાતે ચોરી કરવા ઉતર્યા રાજમહેલમાં અને આ બંને રાજ્યના કિંમતી ખજાનામાંથી ચાર કિંમતી રતન ઉપાડ્યા. પછી આ બંને વિચાર કર્યો કે જો આપણે આ ચાર રતન ચોરી કરીને લઈ જશું તો મોહમ્મદ બેગડાને ખબર નહીં પડે કે આ ચોર ચોરી ખાપરા અને ઝવેરીએ કરી હતી. એટલે એક રતન પાછું મૂકીને ત્રણ રતન લઈને આમ આ બંને ચોર ત્રણ રતન લઈને પોતાના ઘરે આવ્યા. સવારમાં મોહમ્મદ બેગડાના રાજમાં ચોરી ચોરીની બૂમો પડી એટલે મોહમ્મદ બેગડાએ ત્યાંના પ્રધાન વરજીને કહ્યું કે મારા રાજમાં ચોરી કરે એવો માથાભારે આપણા પાવાગઢમાં કોણ ચોર છે? મારી આવી ધાક છે તોય ચોરી કરવાની હિંમત. એટલે પ્રધાન વરજીએ કહ્યું કે જહાપાના, બીજું કોઈ તમારા રાજમાં ચોરી ન કરી શકે, પણ આપણા પાવાગઢમાં બે એવા ચોર છે જે ચોરી કરી શકે, એક એક ખાપરો અને બીજો ઝવેરી. આ બંને ચોરને હજી સુધી કોઈએ જોયા નથી, ક્યાં રહે છે એની કોઈને જાણ નથી. એટલે મોહમ્મદ શાહ બેગડાએ પાવાગઢમાં ઢંઢેરો પીટાયો કે ખાપરા અને ઝવેરીને માલુમ થાય કે હું જે ઢોલિયા ઉપર સૂઉં છું એ ઢોલિયાના ચારે પાયા સોનાના છે. જો આ ખાપરા અને ઝવેરીએ સાચું એમની માનું દૂધ પીધું હોય તો ફરીથી મારા રાજમાં ચોરી કરે અને મારા ઢોલિયાના સોનાના પાયા ચોરી કરી જાય. અને ખાપરા અને ઝવેરીને આ ઢંઢેરાની ખબર પડી એટલે આ બંને મહાકાળીમાના મંદિરે આવી અને બોલ્યા કે હે મહાકાળીમાં, અમે તો ત્રણ રતન ચોરી કરીને લાવ્યા છીએ, અમારી સાત પેઢી ખાય તોય ખૂટે નહીં, પણ મોહમ્મદ શાહ બેગડાએ અમને લલકાર્યા છે, આ અમારી માના દૂધના સમ આપ્યા છે. હે મહાકાળીમાં, જો તમે રજા આપતા હો તો અમારે મોહમ્મદ બેગડાના રાજમાં તેના ઢોલિયાના સોનાના ચાર પાયા ચોરી કરવા જવું છે. એટલે મારી મહાકાળીમાં બોલ્યા કે હું મહાકાળીમાં તમારી સાથે આવું છું અને જો મોહમ્મદ બેગડાના હાથમાં તમને આવવા દઉં ને તો હું પાવાગઢની મહાકાળીમાં નહીં, અને મારો મહાકાળીમાંનો આપેલો વેણ કોઈ દી ખોટો ન હોય હોય. પછી તો ખાપરા અને ઝવેરીની સાથે મહાકાળીમાં મોહમ્મદ બેગડાના રાજમાં આવ્યા. રાજમાં આવીને મોહમ્મદ બેગડાના ઢોલિયા આવ્યા. ખાપરો અને ઝવેરી મોહમ્મદ બેગડાના ઢોલિયાના એક એક પાયા કાઢી તેની જગ્યાએ લાકડાના ટેકા મૂક્યા મૂકતા જાય છે અને મહાકાળીમાં બાજુમાં ઊભા ઊભા મરક મરક હસતા જાય છે. આમ મોહમ્મદ બેગડાના ઢોલિયાના સોનાના ચારે પાયા ચોરી અને આ ત્રણેય પાછા આવ્યા. અને બીજા દિવસે મોહમ્મદ બેગડો ઉઠ્યો અને જોવે છે તો ઢોલિયાના સોનાના પાયાની જગ્યાએ લાકડાના ટેકા મૂકેલા જોયા. મોહમ્મદ બેગડાએ વિચાર કર્યો કે હવે આ બંને ચોર જબરા માથા ભારે, મારે આ બંનેને જોવા પડશે. એટલે ફરી મોહમ્મદ બેગડાએ રાજમાં ઢંઢેરો પીટાવ્યો કે ખાપરાને ઝવેરીને માલુમ થાય કે મારા રાજમાં સોનાના ચાંદીની ઝવેરાત દાગીનાથી ભરેલો એક ભરેલો ગુણનો એક ઊંટ ફરતો મૂકું છું. જો તમે એવા જબરા બારવટિયા હોવ તો આ ઊંટને ચોરી બતાવો. એટલે કહેવાય છે કે પાછી આ ઢંઢેરાની જાણ ખાપરાને ઝવેરીને પડી. એટલે આ બંને મહાકાળીમાના મંદિરે આવ્યા અને કહ્યું કે હે મહાકાળીમાં, મોહમ્મદ બેગડો તો હઠે ચડ્યો છે. હે મહાકાળીમાં, તમે જો દોઢ આપતા હો તો ઊંટની ચોરી કરવા અમારે બંનેને જવું છે. એટલે મારી ગઢ પાવાની દેવી મહાકાળીમાએ દોઢ આપ્યો અને ખાપરો અને ઝવેરી ઊંટ પકડવા માટે માર્ગે પડ્યા. પણ આ ઊંટ પકડવો અઘરો હતો. આ ઊંટની સુરક્ષા માટે પચાસ સૈનિકો રાખવામાં આવ્યા હતા. એટલે આ ઊંટ જ્યાં જાય ત્યાં પચાસ સૈનિકો સાથે સાથે જતા. એટલે આ ખાપરા અને ઝવેરીએ આ ઊંટને રોટલા નાખવાનું શરૂ કર્યું. એક દિવસ રોટલા ખવડાવ્યા, બીજા દિવસે, આમ કરતા કરતા દસ દિવસ રોટલા ખવડાવીને ઊંટને હેવાયો કર્યો. એટલે રોજ ઊંટ ફરતો ફરતો ખાપરા અને ઝવેરીના ઘરે પાસે આવીને ઊભો રહે. દસ બાર દિવસ થયા એટલે આ પચાસ સૈનિકો પણ કંટાળ્યા કે આ ઊંટને ચોરી કરવા કોઈ આવતું નથી અને આ ઊંટ આટલામાં જ ફરે છે. પછી એક દિવસની રાતે આ ઊંટને ખાપરા અને ઝવેરીના ઘર પાસે આવ્યો, પણ ખાપરા અને ઝવેરીએ ઊંટને રોટલા ના નાખ્યા. એટલે ઊંટ રોટલાની લાલચે ખાપરાને ઝવેરીના ઘર પાસે ઊંઘી ગયો. પેલા સૈનિકો પણ ઊંટને જોતા જોતા થોડી વારમાં ઊંઘી ગયા. એટલે કહેવાય છે કે ખાપરા અને ઝવેરી આખે આખો ઊંટને તેમના ઘરમાં ભોયરામાં દોરી અને લઈ ગયા. પછી બીજા દિવસે મોહમ્મદ બેગડાને ખબર પડી કે ખાપરો અને ઝવેરી ઊંટ ચોરી કરી ગયા છે. એટલે મોહમ્મદ બેગડાએ વિચાર કર્યો કે હવે આ ચોર પકડાશે નહીં. એટલે મોહમ્મદ બેગડાએ ફરીથી ઢંઢેરો પીટાવ્યો કે ખાપરા અને ઝવેરીને ખબર પડે કે તમારી બધી ચોરી માફ કરી દેવામાં આવશે. મેં મોહમ્મદ બેગડો તમને જોયા નથી, તમે મારા મહેલમાં આવો ત્યારે તમને ઇનામ આપવું છે. એટલે ખાપરો અને ઝવેરી મહાકાળીમાને કહ્યું કે મોહમ્મદ બેગડાએ અમને રાજમહેલમાં બોલાવ્યા છે. એ મહાકાળીમાં જો તમે રજા આપતા હો તો અમે બંને રાજમહેલમાં જઈએ, કેમ કે આ રાજા માથા ભારે હતો, ક્યાંક રાજમહેલમાં બોલાવીને અમને ફાંસીએ ચડાવી દે તો. એટલે મહાકાળીમાં બોલ્યા કે તમે રાજાને શરમાવે એવા કપડાં પહેરીને રાજમહેલમાં જાઓ, જો તમને છેતરીને માર ખાવા દઉં ને તો મારો કલકત્તાથી ઘેરી ગુજરાતમાં આવવું નકામો. આ મારી મારો મહાકાળીમાનો વેણ છે. ખમ્મા મારી ગઢ પાવાની દેવી મહાકાળીમાને ખમ્મા. એટલે ખાપરો અને ઝવેરી રાજમહેલમાં ગયા. રાજાએ બંનેના સારા સામૈયા કરીને ઇનામ આપ્યું. તો મિત્રો, આવા હતા મહાકાળીમાના પરમ ભક્ત. મિત્રો, જો સાચા હૃદયના ભાવથી મહાકાળીમાને કોઈ ભક્ત યાદ કરે ને તો મારી ગઢ પાવાની દેવી દોડીને ભેગી થશે અને ભેગી થઈને થઈને જો તમારો કાંડું પકડશે તો મિત્રો, મહાકાળીમાં જેનું બાવડું ઝાલે છે એનો ક્યારે છોડતી નથી. પરંતુ મિત્રો, વાત શ્રદ્ધા અને વિશ્વાસની છે. માં ભગવતી પર વિશ્વાસ હોવો જોઈએ, માં શક્તિ ઉપર શ્રદ્ધા હોવી જોઈએ. મિત્રો, હાલ પણ ક્યાંક ક્યારેક પાવાગઢ જાઓ તો ખાપરા અને ઝવેરીનું આજની તારીખે પણ પાવાગઢમાં ભોયરો છે. પ્રાચીન કાળમાં સાત માળ ધરાવતા ઝરૂખા મહેલ ભભગ તરીકે પ્રખ્યાતિ પામેલા આ ભવ્ય ઇમારતો પ્રવાસીઓમાં ભારે આકર્ષણ જન્માવે છે. કુદરતી અહીંયા અસીમ સૌંદર્ય વહ્યું હોય એવું લાગે છે. ઘૂંઘવાટા કરતી નદી હાલી હાલી જાય છે અને નદીના કાંઠે કુદરતી સૌંદર્યથી ભરપૂર આ જગ્યા આવેલી છે. જો મિત્રો તમે પણ પાવાગઢ જાઓ તો ખાપરા અને ઝવેરીનું ભોયરો જોવાનું ભૂલતા નહીં. મિત્રો, આશા રાખીએ છીએ કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. મિત્રો, કોમેન્ટમાં તમારે કુળદેવીમાનું નામ લખો અને ગોગાની વાતો ચેનલને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં. મિત્રો, વિડીયો પૂરેપૂરો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. જય મહાકાળી માં.